જય શ્રી કૃષ્ણ. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે, સાથે રાધાજીને તેડી લાવજે રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો વેલી સવારમાં દોય ગાવડી રે, મેં તો વેલી સવારમાં દોઈ ગાવડી રે, પ્રભુ સિદ્ધને લગાડો સોવાર, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. પ્રભુ સિદ્ધને લગાડો સોવાર, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો કાંઠા તે ઘઉંની કરી ભાખરી રે, મેં તો કાંઠા તે ઘઉંની કરી ભાખરી રે, મેં તો ધીમે તાપે કરી છોડવી રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો ધીમે તાપે કરી છોડવી રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો મગને મેથીના કર્યા ઢોકરા રે, મેં તો મગરે મેથીના કર્યા ઢોકરા રે, તમે જમવા આવો ને નંદલાલ રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. તમે જમવા આવો ને નંદલાલ રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે, સાથે રાધાજીને તેડી લાવજે રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો દૂધને સાકરનો શીરો રે, મેં તો દૂધને સાકરનો કર્યો શીરો રે, મેં તો ત્રાંબાના ત્રસમાં ટાઢો કર્યો રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો ત્રાંબાના ત્રસમાં ટાઢો કર્યો રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે, સાથે રાધાજીને તેડી લાવજે રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો ભાત કમોદના ઓરિયા રે, મેં તો ભાત કમોદના ઓરિયા રે, પાપડ છેકો છે સાંદ જેવડો રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. પાપડ છેકો છે ચાંદ જેવડો રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. દૂધ ઘીને માખણ મિસરી રે, ઘી દૂધને માખણ મિસરી રે, પ્રભુ ભાવે જમો ને મારા વાલા રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. પ્રભુ ભાવે તો જમો ને મારા વાથ રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. સાથે રાધાજીને તેડી લાવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો જળ રે જમનાની ભરી જારિયું રે. મેં તો જળ રે જમનાની ભરી જારિયું રે. પ્રભુ યશમન કરો ને મારા નાથ રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. પ્રભુ યશમન કરવાને વેલા આવો રે, વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. સાથે રાધાજીને તેડી લાવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. મેં તો લવિંગ સોપારી સાથે એલસી રે. મેં તો લવિંગ સોપારી સાથે એલસી રે. પ્રભુ મુખવસ કરવાને વેલા આવો રે. વિઠ્ઠલ વારું કરવાને વેલા આવજો રે. પ્રભુ મુખવસ કરવાને વેલા આવજો રે. વિઠ્ઠલ વારું કરવાને આવજો રે. પ્રભુ ગોપી મંડળ નીચે વિનતી રે. પ્રભુ ગોપી મંડળ નીચે વિનતી રે. મારી ભૂલ ચૂક કરજો માફ રે. વારું કરવાને વેલો આવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. તે રાધાજીને તેડી લાવજે રે. વિઠ્ઠલ વારું કરવાને વેલો આવજે રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.